Hello friends, આજે આપણે બનાવીશું શ્રીખંડ. શ્રીખંડ બનાવવા માટે આપણે લેવાનું છે દહીં. દહીં મેં લીધું છે 500 ગ્રામ. દહીં તમે બજારનું પણ લઈ શકો છો અને ઘરમાં પણ જમાડી શકો છો. અહીંયા લીધું છે વાયલનું કપડાનું ટુકડું, એમાં આપણે નાખવાના છીએ દહીં. મને ગુજરાતી વધારે બોલવામાં ફાવતું નથી, એ માટે મારાથી કંઈ બોલવામાં ભૂલ થઈ જાય તો મને માફ કરી દેજો. તમને આ શ્રીખંડની રેસીપી સારી લાગે તો મને કમેન્ટ કરીને બતાવજો કે કેવી લાગી તમે આ રેસીપી. દહીંમાંથી આપણે બધી પાણી નીચોડી નાખવાના છીએ. એની પોટલી વાળીને આપણે ટાંગી દઈશું એક ખીટીમાં. એની પોટલી આપણે એ માટે બાંધીશું કે એમાંથી બધી પાણી નીકળી જાય અને શ્રીખંડ વધારે ટેસ્ટી બને છે. શ્રીખંડ ખાવામાં ખૂબ જ મજા આવે છે અને બાળકોને તો વધારે ભાવે છે. મેં અહીંયા લીધી છે ખાંડ. ખાંડને આપણે પીસી લેવાની છે, એનું પાવડર બનાવી લઈશું. એમાં આપણે નાખીશું 2 એલચી. એલચીના આપણે દાણા જ નાખવાના છીએ અંદર. ખાંડને આપણે પીસી લઈશું, એનો પાવડર આપણે બનાવી લઈશું. રાજભોગ શ્રીખંડ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. દહીંનું પાણી પણ નીતરી ગયું છે, તમે જોઈ શકો છો, એમાં જરાય પણ પાણી નથી રહ્યું. દહીંને આપણે કાઢી લેવાના છીએ એક વાસણમાં. અહીંયા 500 ગ્રામ દહીંનું શ્રીખંડ બનાવ્યું છે, તમે વધારાનું પણ બનાવી શકો છો. દહીંને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. દહીંમાં હવે આપણે નાખીશું દળેલી ખાંડનું પાવડર. થોડું થોડું કરીને આપણે એમાં નાખવાના છીએ દળેલી ખાંડનું પાવડર. દળેલી ખાંડનું પાવડર નાખ્યા બાદ પછી એમાં આપણે નાખવાના છીએ ડ્રાયફ્રૂટ્સ. ડ્રાયફ્રૂટ્સમાં મેં લીધી છે દ્રાક્ષ લીધી છે, બાદામના ટુકડા નાખ્યા છે અને કાજુ નાખ્યા છે. ડ્રાયફ્રૂટ્સવાળું શ્રીખંડ ખૂબ જ ટેસ્ટી બને છે. એમાં આપણે નાખવાના છીએ કેસર. કેસર નાખવાથી એનું ટેસ્ટ વધી જાય છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. ડ્રાયફ્રૂટવાળું શ્રીખંડ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. અને આ શ્રીખંડની રેસીપી સારી લાગે તો મને કમેન્ટ કરીને બતાવજો અને મારા વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. સરસ રીતે મિક્સ કરીને આપણે બહાર જ મૂકીશું, કેમ કે એમાં મેં કેસર નાખી છે એ માટે તેનું કલર ચડી જાય એ માટે આપણે એને બહાર મૂકવાના છીએ થોડી વાર સુધી. અડધો કલાક સુધીને આપણે બહાર જ મૂકીશું. શ્રીખંડ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. ડ્રાયફ્રૂટથી તો વધારે ટેસ્ટી લાગે છે આ શ્રીખંડ. શ્રીખંડને ઘરમાં બનાવવાથી ઓછા ખર્ચમાં બની પણ જાય છે અને ટેસ્ટી પણ બને છે. અહીંયા શ્રીખંડ થોડું જ બનાવ્યું છે, તમે વધારે પણ બનાવી શકો છો. આ શ્રીખંડની રેસીપી સારી લાગે તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો અને મને બતાવજો કે તમે આ રેસીપી કેવી લાગી. તમે જોઈ શકો છો કે શ્રીખંડનું કલર જ બદલી ગયું છે, એમાં કેસર નાખી હતી એ માટે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બન્યું.